આજ તો યુવરાજભાઈ માં ભૂખ ખાતા હું કોઈ ધકે તો લેતો છું ને એકલો ખાઈને આવે ભૂખ કરો.
એટલે આ છોકરુમાં ઉડતા ના. આ બાજરી થોડું થોડું ઓજી છે આ છે. ઓ દિલીપ,
હા.
અચ્છી મકા ઉપડ્યા હો.
અરે આ કીધું ના તો ઘણા દાડા છે આજે ભૂખ ખાવાનું જીવ થઈ ગયો આવું છું.
અરે મારે જીવ જ છો છે ઓમે.
તમે કીધું હળો થાય, હું તો કહું કોક ને આવે તો લઈને આવે આજુ ભાઈ ખાતા.
અરે આપણે બે ઓમે જા. મારે ચાર ને હુકમ પૂંખ ખાવાનો જીવ થતો હતો.
એટલે તાર મને ઈચ્છા થઈ ગઈ હતી, હું કહું કે ભૂખ ખાતા હોય મજા આવે ખાવાની ભૂખ તો.
મારે તાન પૂંખ તો ચાર નો જીવ થતો હતો ને, તાર તો તાચી જાય છે, આપણે ખાઈ લે.
હું કહું કે કોક આવે ને તો લઈ જો હારી તમે. એ અલા તો પેલો ગોડો છે અજમલભાઈ.
આ ચિયો સટકેલ છે લ્યા. ઓય પેલો મગન મગન હે.
આ તો ખાતો આવજો ને તો ધોકા થોડા ખબર છે.
હોવે જ ને.
અરે હારો અજમલભાઈ, ઉડો લે ઉડો, અરે ઉડો, અરે પેલા આવશે લે ઉડો.
ઉડો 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 દિલીપભાઈ, ઉડો ઉડો ઉડો. અલા હા, અલા ગોડો
અલા તું એમ શીખતી હોય બંધાઈ રહ્યો. હાડો હાડો ને ગોળો મારશે પાવ. હાડો તાર
આપણા સડકા હોય સીધા કહી દો.
શું છે ભૂખ ખાવા યુવરાજભાઈ માં હાડો હારું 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 હાડો તાર મજા આવે ખાવાની ભૂખ તો.
ઉવે ઉવે
અરે આ ભૂખ લઈને મારે કઈ લઈ જાવ પડશે.
હા ઉવે
મારે લઈ જાવ.
આ અરે કનો છે તો?
આ તો લે પેલા લે હારા ઝઘડા કરી છે લે તો ગોગો પૈસી.
ઉવે આ વરિયાળી કેવી શીશી એમ તો
ઓ
એટલે વરિયાળીમાં ખાવાની તારમાં ખાઈ દઉં માં એકલો.
અરે ઘાસ થઈ જશે ને વધારે હવે.
વાઢી લાવવા પડશે હવે આપણે ચોરી કરી.
ત્યાં ચોરી ના કરાય,
એમ તો થોડીક ચોરી ના કરાય થોડી.
પેલો મારશે તો શું કરશો?
ઘઉં જેવા છે. અલા વરિયાળી જેવી છે. આ ઘઉં હેડો પેલી મકા જોતા હોય. વરિયાળી જબર છે, હવે વટાવા આવી ગઈ છે.
હેડો હેડો.
આ ઘઉં કારા થઈ ગયા છે પેલી મકા તમે જોતા હો. એટલે પેલા રણજીત, એટલે આપણે ઘઉં મળ્યા ફરી રહ્યા છે જોઈ.
ઓએ ઓએ હતા
એટલે આપણે હતા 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 હેડો. ઓય બેઠે બોલતા નહીં, બોલતા નહીં, બોલ.
મને આગળ એટલે યુવરાજ ભાઈ નીચે કોઈ બેહી રહ્યા છે.
શું કરો રો એટલે તમે?
શું કરો?
એટલે પેલા કહેતા નહીં, પેલા ઘઉં ભાજી રાખી અમારા. તમે કહેતા નહીં હો.
હો
હો સોને સોને આવરે, તમે કોઈ કહેતા નહીં હો.
કહેવાની હો.
સારું.
એટલે એ એટલે યુવરાજ ભાઈ તમને લે મારવા ઉભા છે, તમે ફટાફટ નીકળી ગયો હોય તી.
હા લા તમે તો ગપ્પા ચૂકો ઠોકો છો આટલા.
લે શું સડાવા કરો છો?
અલા ચો મારથી તમને તો
એટલે કેવા મારથી બધા
શક મારતા તો હમણ શક મહી નાખતા ઉપર.
એટલે બેઠા છે.
આવજો અમારે ભૂખ લેવા આવજો.
શું મજા
અમને ભૂખ લે આવજે અમારે ઘરે ખાવા.
મારા ભેગા નહીં થતા.
અલા પિયા આયા આયા આયા.
તને આ
ફોરે તને ફૂંક ખવડાવું. ખબર નહીં, આ યુવરાજભાઈ પાછા માથાના ફરી ગયેલા છે પાછા. હા, હવે તું ખાવા આયા.
અલે કોઈ કૂટો લ્યા, કૂટો.
અલા તું પાછો આય નકે, ઓય મરી નાખ્યો હમણાં. લે તું ઓય પાછો તને મરી નાખ્યો હમણાં, ઓય નકે ઓય. ઓય મરી નાખ્યો હમણાં, પાછો આય નકે. ઓય પટે નાખ્યો આય નકે.
બેકાર પૂંખ ખાવા દે, પૂંખ ખાવી.
તમને ખાવા હજી જેમ બહાર
માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે. Raja Shakti vala ચેનલને શેર, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય.